Friends, welcome to Meaning in Gujarati channel. Innovation. Innovation શબ્દનો અર્થ નવીનતા, નવીનીકરણ, નવોત્થાન, નવ પરિવર્તન, નવ પ્રયોગ, નવીન વસ્તુ, ચાલ, રીત ઇત્યાદિ દાખલ કરવું, ફેરફાર કરવો તે, નવેસરની સજાવટ, સ્થાપિત પ્રણાલિકાઓમાં વધારે સારા ફેરફાર થાય છે. Innovation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We must encourage innovation if the company is to remain competitive. એટલે કે જો કંપનીએ સ્પર્ધાત્મક રહેવું હોય તો આપણે નવા પ્રયોગને પ્રોત્સાહન આપવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Too strict regulatory system will stifle innovation. અર્થાત ખૂબ કડક નિયમનકારી વ્યવસ્થા નવીનતાને અવરોધે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.